શું નામ છે તમારું?
નાનજીભાઈ, નાનજી જીવા,
હમ કયું ગામ છે? હમ કયું ગામ છે?
ધ્રોલ.
ધ્રોલ. અહીંયા આવ્યા પછી કેમ છે અત્યારે પગમાં?
અત્યારે સારું છે થોડુંક.
સારું છે? નિયમના પાલન કરજો, એટલે નિયમના પાલન કરવાના, જે દવા દીધી નિયમિત પીવાની.
હા, થોડોક. હે,
એવું લાગે તો પંદર દિવસ પછી બતાવવા આવવાનું.
પીવાની. હા.
ઓકે. તમને માજી જે ચોર્યાસીસનો પ્રોબ્લેમ છે એમાં જે પ્રમાણે કીધું એ વસ્તુ નથી ખાવાની, તો સારું થઈ જશે. બરોબર છે? ખોટી વાત છે? હા.
આના કેટલા? એકસો ત્રીસ.
હમ શું નામ છે તમારું?
કીર્તિભાઈ.
શેની માટે આવ્યા હતા અહીં તમે પહેલાં?
પેલા મારા વાઈફને મારા વાઈફને તકલીફ હતી પગની ગોઠણની.
પથરી માટે. હમ હમ
ચાર આઠે એમાં આવ્યા હતા બે હજાર ચોવીસમાં.
હમ કેમ છે અત્યારે?
અત્યારે દુખાવો હાવ મટી જ ગયો છે, લગભગ સાતક મહિના થઈ ગયા.
હમ હમ
પણ ચાલ હજી થોડીક ઓલી છે. બાવીસ આઠે
ચાલમાં એવું છે, વૃદ્ધાવસ્થા હોય ને એટલે તકલીફ રહે.
ને બાવીસ આઠે મારે પથરી હતી પિત્તાશયમાં, એને સાત મહિના થઈ ગયા.
હમ
હજી હવે કોઈ દુખાવો છે જ નહીં અત્યારે કોઈ જાત.
કયું ગામ તમારું?
રોડ, જામનગર જિલ્લો.
બોલો જય હનુમાન.
જય હનુમાન.
અહીંયા આ પ્રકારનું કામ કરીએ છીએ. અહીંયા આવવા માટે તેના આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારની રજા રહે છે. જય હનુમાન.